જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આપણે શ્રીમદ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષમાં shri vitthlesh gungan કરી રહ્યા છીએ. આગળના સત્સંગમાં આપણે પંઢરપુરમાં પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીએ શ્રી મહાપ્રભુજીને વિવાહ કરવાની આજ્ઞા કરી હતી તે બાબતની ચર્ચા કરી ગયા છીએ. હવે આજે શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવના દિવસે જ શ્રી મહાપ્રભુજીના વિવાહ અને શ્રી ગોપીનાથજીનું પ્રાગટ્ય તેમજ શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય અને નંદ મહોત્સવ વગેરે બાબતનો વિચાર કરીશું. તો સત્સંગમાં અંત સુધી જોડાયેલા રહેશો. સર્વપ્રથમ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે જ્યારે શ્રી મહાપ્રભુજીને પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીએ વિવાહ કરવાની આજ્ઞા કરી તે પછી શ્રી મહાપ્રભુજી પંઢરપુરની યાત્રા કરીને કાશીમાં પધાર્યા. હવે એક દિવસ આપની જ્ઞાતિના વિદ્વાન બ્રાહ્મણ દેવેન ભટ્ટ શ્રી વલ્લભ પાસે આવ્યા. પરસ્પર નમસ્કાર કર્યા. દેવન ભટ્ટે કહ્યું, હે શ્રી વલ્લભ, પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીએ મને સ્વપ્નમાં આજ્ઞા કરી છે કે શ્રી લક્ષ્મણ ભટ્ટના પુત્ર શ્રી વલ્લભાચાર્ય કાશી પધારે ત્યારે તેમની પાસે જજે અને તમારી સુપુત્રી મહાલક્ષ્મીનું પાણી ગ્રહણ કરવા તેમને વિનંતી કરજો. આ ભગવદ આજ્ઞાને સ્વીકારીને હું આપની પાસે આવ્યો છું. આપ મારી સુકન્યાનું પાણી ગ્રહણ કરો એવી મારી વિનંતી છે. ત્યારે શ્રી વલ્લભને પંઢરપુરમાં થયેલી ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીની આજ્ઞા યાદ આવી. આપે મંદ સ્મિત કરતા કહ્યું કે ભટ્ટજી, આપને જે ભગવદ આજ્ઞા થઈ હોય તે તમને અને અમને સ્વીકાર્ય જ હોય. ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન ન થાય.
પરંતુ આપણી ભારતીય પરંપરા છે કે લગ્ન માટે વડીલો પાસે પ્રસ્તાવ રજૂ કરવો જોઈએ. વડીલોની આજ્ઞા વિના હું સંમતિ આપી શકું નહીં. મારા માતા અને કાકા વગેરે હવે થોડાક જ સમયમાં અહીં આવશે, ત્યાં સુધી આપ તેઓની રાહ જુઓ. જ્યારે શ્રી વલ્લભના કાકા જનાર્દન ભટ્ટ અને માતૃચરણ કાશી આવ્યા ત્યારે દેવન ભટ્ટે શ્રી વલ્લભના માતૃચરણ પાસે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. સૌએ સહર્ષ સ્વીકારી લીધો. તે જ વર્ષે અષાઢ સુદ પંચમીનો શુભ દિવસ લગ્ન મહોત્સવ માટે નક્કી થયો. આમ અષાઢ સુદ પાંચમના શુભ દિવસે શુભ મુહૂર્તમાં શ્રી વલ્લભનો લગ્નોત્સવ સંપન્ન થયો. હવે શ્રી વલ્લભ ગૃહસ્થાશ્રમી બન્યા. ગૃહસ્થાશ્રમ સ્વીકારી આપે ગૃહસ્થના બધા ધર્મોનો સ્વીકાર કર્યો. શ્રી વલ્લભે ગૃહસ્થાશ્રમ સ્વીકાર કર્યા પછી આપ સપરિવાર પ્રયાગથી આગળ શ્રી યમુનાજીના કિનારે અડેલ નામના એકાંત સ્થાનમાં નિવાસ કર્યો. હવે અડેલથી શ્રી વલ્લભ પરિવાર સહિત વ્રજયાત્રા કરવા વ્રજમાં પધાર્યા. વ્રજના વિવિધ વન અને ઉપવનમાં વિચરણ કરતા કરતા શ્રી વલ્લભ ભગવદ લીલાનું ચિંતન કરી રહ્યા છે. શ્રી યમુનાજીના કિનારે શ્રી વૃંદાવનમાં આપનો મુકામ છે. સવારે શ્રી યમુનાજીમાં સ્નાન કરી આપ સંધ્યાવંદન કરવા બિરાજ્યા છે અને પ્રભુની બાલ લીલામાં આપનું મન એકાગ્ર બન્યું છે. ત્યારે રંગે તે રમતા દીઠડા બલદેવ શ્રી ગોવિંદ, તે પુત્ર ભાવે પ્રગટશે મન ઉપનો આનંદ. બલદેવ શ્રી ગોપીનાથ કહીએ શ્રી વિઠ્ઠલ નંદાનંદ, તે વેદ પંથ વિસ્તારશે જન આપશે આનંદ. કે બાલ સ્વરૂપે ક્રીડા કરતા શ્રી બલદેવજી અને શ્રી ઠાકોરજીના આપને દર્શન થયા. આપને મનમાં અતિ પ્રસન્નતા થઈ કે આ સ્વરૂપો મારે ત્યાં અવશ્ય પ્રગટ થઈ મને પુત્ર ભાવે અલૌકિક આનંદ આપશે.
જેમ શ્રી ઠાકોરજી અને બલદેવજીમાં શ્રી બલદેવજી મોટા છે અને ધર્મ સ્વરૂપ છે, તેમ મારા જ્યેષ્ઠ પુત્ર તરીકે શ્રી ગોપીનાથજી પ્રગટ થશે અને ધર્મી સ્વરૂપ શ્રી ઠાકોરજી શ્રી વિઠ્ઠલનાથજી સ્વરૂપે મારે ત્યાં શ્રી ગોપીનાથજીના નાના ભાઈ તરીકે પ્રગટ થશે અને પોતાના પ્રમેય સ્વરૂપને પ્રગટ કરી વેદ પ્રતિપાદિત પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોને વ્યાપક સ્વરૂપમાં ફેલાવી શરણે આવેલા દેવી જીવોને સેવા માર્ગ દ્વારા પ્રભુના અલૌકિક સ્વરૂપાનંદનું દાન કરશે. આવો સુંદર વિચાર શ્રી વલ્લભના હૃદયમાં પ્રગટ થતાં જ હૃદય આનંદથી સભર બન્યું. આ લીલાનું અનુસંધાન કરતા કરતા આપ ત્યાંથી કેશીઘાટ પધાર્યા. કેશીઘાટ થઈને આપે વ્રજની દરેક લીલાસ્થાનોની પરિક્રમા પૂર્ણ કરી અને અડેલમાં પાછા પધાર્યા. અહીં અડેલ મુકામે વિક્રમ સંવત પંદરસો ને સડસઠના ભાદરવા વદી બારસના શુભ દિવસે આપને ત્યાં જ્યેષ્ઠ પુત્ર રત્નનું પ્રાગટ્ય થયું કે જેમનું નામ શ્રી ગોપીનાથજી રાખવામાં આવ્યું. શ્રી ગોપીનાથજીના પ્રાગટ્ય પછી કાશીથી થોડે દૂર આવેલ ચરણાદ્રી પ્રદેશ, આ પ્રદેશના રાજા કે જેમનું નામ વીરભદ્ર હતું, એની વિનંતીથી આપે ચરણાદ્રી કે જે ચરણાટના નામથી ઓળખાય છે, ત્યાંની પર્વતમાળા શ્રી ગિરિરાજ શ્રી ગોવર્ધનનું સ્મરણ કરાવે છે, વન ઉપવનો વ્રજનું સ્મરણ કરાવે છે. ત્યાં ભગવાનના ચરણ ચિહ્ન પર્વતની શિલા ઉપર અંકિત થયેલા છે, એટલે પવિત્રતામાં તે સ્થળ વૈકુંઠ સમાન છે. આવા પવિત્ર ચરણાટ ધામમાં શ્રી વલ્લભે નિવાસ કર્યો. હવે આપણા ઉત્સવ નાયક શ્રી vitthlesh પ્રભુના પ્રાગટ્ય થવાનો સમય આવી ગયો છે. હવે એક દિવસ શ્રી મહાલક્ષ્મી વહુજીએ શ્રી વલ્લભને વિનંતી કરી કે સ્વામી, આપની આજ્ઞા પ્રમાણે હું આપણે માથે બિરાજતા શ્રી ગોકુલેશ પ્રભુ અને શ્રી મદન મોહન પ્રભુનું ભગવત સેવા કરું છું, ત્યારે આ બંને સ્વરૂપો મને જોઈને મંદ મંદ સ્મિત કરે છે અને પછી લજાયમાન એટલે કે શરમાઈ જાય છે. એમના મુખારવિંદ પરનું લજાયુક્ત હાસ્ય હું અપલક નેત્રે નિહાળ્યા કરું છું. મેં તેમને વિનંતી કરી કે પ્રભુ, આપ મંદ મંદ હાસ્ય કરતા આપ કેમ શરમાઈ જાઓ છો, કેમ લજાયમાન થાવ છો? પરંતુ મને તેનું કારણ જાણવા મળતું નથી. આપ કૃપા કરીને ભગવદ ઈચ્છા સમજાવો તો સમજી શકાય. ત્યારે શ્રી વલ્લભે આજ્ઞા કરી, હે દેવી, પ્રભુ આપને ત્યાં પુત્ર રૂપે હવે ટૂંક સમયમાં પ્રગટ થશે. તમે જ્યારે ભાવનાથી પ્રભુની સેવા કરો છો ત્યારે પ્રભુ મંદ મંદ સ્મિત કરી લજાયમાન થાય છે. તેઓ સ્મિત દ્વારા સૂચવે છે કે કે હું હવે તમારો પુત્ર બનીને તમારી ગોદમાં ખેલવાનો છું. શ્રી વલ્લભના આવા મંગલ વચનો સાંભળીને શ્રી મહાલક્ષ્મીજી વહુજી અતિ પ્રસન્ન થયા. હવે સંવત પંદરસો બોતેરના માગસર વદ નોમનો દિવસ આવ્યો. તે દિવસે શુક્રવાર હતો, હસ્ત નક્ષત્ર હતું, શોભન યોગ હતો. એકવીસ ઘડી ઉપર પચીસ પલનો સમય વ્યતીત થયો. ત્યારે શ્રી વલ્લભ પાસે શ્રી મહાલક્ષ્મીજી વહુજીની ખવાસી કરનાર વૈષ્ણવબાઈએ વધાઈ લઈને આવ્યા કે કૃપાનાથ, આપને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. આ ક્ષણે સમાચાર સાંભળવા માટે શ્રી વલ્લભ અને આપના અનેક સેવકો તત્પર હતા. આ મંગલ સમાચાર સાંભળતા જ સૌ સેવકોએ ગગનભેદી અવાજે વલ્લભનો જયઘોષ કર્યો અને તે સાથે સૌ ઉન્મત્ત થઈને નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા કે શ્રી વલ્લભ ઘેર આનંદ ભયો, જય શ્રી વલ્લભ લાલ કી. આમ માગસર વદી નોમના દિવસે શ્રીમદ પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું. બોલો શ્રી વિઠ્ઠલેશરાય પ્યારે કી જય. આ સર્વસ્વ દાન તેણે સમયે કરે રે શ્રી વલ્લભજી ઉદાર, આ સુકુમાર સુત ઉદિયો શ્રવણે સુન. શ્રી મહાપ્રભુજીએ પોતાના સુકુમાર પુત્રના પ્રાગટ્યની વધાઈ સાંભળતા અતિ આનંદપૂર્વક ઉદાર હૃદયથી સર્વ સામર્થ્યનું દાન કરવાનો સંકલ્પ કર્યો. ત્યાર પછી આ વેદ વિહિત કૃત્ય સર્વે કીધા, દીધા બહુ પેરે ગૌદાન, આ માનસુ સ્વજન સંતોષિયા.
પોતાને ત્યાં પુત્ર રત્નનું પ્રાગટ્ય થતા શ્રી મહાપ્રભુજીએ વેદ માર્ગની રીતિ પ્રમાણે જન્મના બધા સંસ્કારો કર્યા. તે પ્રસંગે આવેલ બ્રાહ્મણોને ગૌદાન આપ્યું, ભાટ ચારણ વગેરે બંદીજનોને પણ દાન આપ્યા અને પોતાના સ્વજનો જે આવ્યા હતા તેમને પણ સન્માનપૂર્વક સંતોષ્યા. ત્યારે જેમ શ્રી ગોકુલમાં પ્રભુનું પ્રાગટ્ય થતાં નંદ મહોત્સવ થયો હતો, તેમ અહીં ચરણાટમાં પણ નંદ મહોત્સવની તૈયારીઓ થઈ રહી છે. મંગલ સ્નાન, તિલક અને પંચામૃત માટેની તૈયારીઓ થઈ રહી છે. પેલા કુમકુમના તિલક કરી તિલક પર પીળા અક્ષર સ્થાપી પછી પંચામૃત સ્નાન કરાવવામાં આવ્યું છે. બ્રાહ્મણો વેદ મંત્રો દ્વારા બાળકને આશીર્વાદ આપી પીળા અક્ષત અને દુર્વાથી વધાવે છે. પંચામૃત સ્નાન કરાવી બાલ સ્વરૂપ શ્રી ગુસાઈજીને પારિજાતના પુષ્પની માળા ધરવામાં આવી છે. ઘેર ઘેર આંબાના તોરણ બંધાઈ રહ્યા છે. આંગણામાં ચંદનના છંટકાવ થઈ છે. કદીરીના સ્તંભ રોપાયા છે. મોતીના ચોક અને કુમકુમના સાથિયા પુરાયા છે. આ સર્વની સુગંધથી શેરીઓ મધમધે છે. તેથી ભમરાઓ સુગંધના મોહમાં અહીં ખેંચાઈને આવે છે. જેવી રીતે ભ્રમરો તેવી જ રીતે ભ્રમરો જેવા ભક્તોના ટોળે ટોળા પણ નંદ મહોત્સવના આનંદનો રસ લૂંટવા અહીં આવ્યા છે. ભમરોના ગુંજારવ રૂપી ધોળ કીર્તન ગવાય છે. સૌ પોતપોતાની જાતનો સ્વભાવ ભૂલીને નૃત્ય કરી રહ્યા છે, આનંદથી નાચી રહ્યા છે. ત્યાં તો નંદ, યશોદા, વૃષભાનજી, કીર્તિજી વગેરે ગોપો અને વ્રજવાસી ગોપ ગોપીઓ આ મહોત્સવમાં સહભાગી થવા પ્રગટ થયા છે. આનંદ મગ્ન ગોપ ગ્વાલ નાચવા લાગ્યા. દહીં માખણ ઉડવા લાગ્યા. ધરતી પર દહીંનો કીચડ ફેલાઈ ગયો. કોઈ લાડુ, ઠોર, મઠડી ઉડાડવા લાગ્યા. કોઈ એકાબીજા ઉપર દધી, દહીં, માખણ ઉડાવે છે. ત્યારે શ્રી વલ્લભે લાલનને ન્યોછાવર કરીને સુવર્ણ રૂપાના પુષ્પોની વૃષ્ટિ કરી. સૌ નાચે છે, ગાય છે, વિવિધ વાજિંત્રો વાગે છે. સર્વત્ર આનંદ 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 મંગળ વર્તાઈ રહ્યો છે. હવે નંદ મહોત્સવ થઈ રહ્યા પછી મંગળ સ્નાન કરીને શ્રી મહાપ્રભુજી આશાભર્યા આવેલા બંદીજનોને સારી રીતે દાન અને દક્ષિણા આપીને સંતોષ્યા છે. તો સૌ શ્રી મહાપ્રભુજીના યશોગાન ગાતા, નાચતા, કૂદતા એકબીજાને ભેટીને સ્વસ્થાને જાય છે.
હવે શ્રી ગર્ગાચાર્યજી અને સુખદેવજી વગેરે મુનિવરો શ્રી ગુસાઈજીના દર્શન કરવા અને આશીષ આપવા ચરણાટમાં આવે છે. આ સુખદેવ સબળ આનંદિયા વંદિયા શ્રી વલ્લભજીના ચરણ, આ શ્રી ગિરિધરણ શ્રી ભાગવત મારું નિરખશે. મહાભાગવત મુનિશ્રેષ્ઠ સુખદેવજીને શ્રી ગુસાઈજીના પ્રાગટ્યથી અતિ આનંદ થાય છે. તેઓ શ્રી ગુસાઈજીના દર્શન કરી શ્રી મહાપ્રભુજીને વંદન કરી આનંદથી કહે છે કે મહારાજ, શ્રી ગિરિરાજને ધારણ કરનાર સાક્ષાત નંદ નંદન જ આપને ત્યાં પ્રગટ થયા છે. આપે તો મારા મુખથી કહેવાયેલા શ્રીમદ ભાગવતના ગૂઢ અર્થ શ્રી સુબોધનીજી દ્વારા પ્રગટ કર્યા છે. આપના સુબોધનીજીને પણ શ્રી ગુસાઈજી વધારે સ્પષ્ટ કરવાને માટે ટિપ્પણીજી લખશે. આમ પોતે જ પોતાની લીલાઓનું ગૂઢ રહસ્ય પ્રગટ કરશે. તેઓ પરમ ઉદાર, ચતુર ચિંતામણી અને દયાના સાગર છે. તેઓ ધર્મધુરંધર છે. વેદશાસ્ત્રોના આધારે બ્રહ્મવાદનું પ્રતિપાદન કરશે. તેઓ સકલ કલાના જ્ઞાતા છે. તેઓ દેવીજીઓના કલ્પવૃક્ષ છે. માટે દેવીજીઓને પ્રભુના આનંદનું દાન કરવા જગતમાં રસમય સેવા માર્ગ પ્રગટ કરી સર્વ કલાઓનો તેમાં વિનિયોગ કરાવશે. આમ કહીને સુખદેવજીએ શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપના ગુણગાન ગાયા અને સુખદેવજી શ્રી ગુસાઈજીને વંદન કરીને અંતર્ધ્યાન થયા. ત્યાં તો શ્રી ગર્ગાચાર્યજીને આગળ કરીને જ્યોતિષશાસ્ત્રના વિદ્વાન ઋષિમુનિઓ પણ ત્યાં આવ્યા. શ્રી મહાપ્રભુજીએ તે સૌનું સન્માન કર્યું. સૌએ જન્મ સમય સાધી કુંડળી મૂકી. કુંડળી જોઈને પ્રસન્ન થયેલા ઋષિમુનિઓએ વેદ મંત્રોચ્ચાર કરી આશીર્વાદ આપ્યા. શ્રી ગર્ગાચાર્યજીએ શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, આપને ત્યાં સાક્ષાત જગદીશનું પ્રાગટ્ય થયું છે. આ સાંભળીને શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થયા અને તે સૌનું આપે સન્માન કર્યું. આમ શ્રી વલ્લભ ગૃહે shri vitthlesh પ્રભુનું પ્રાગટ્ય થતા સૌ આનંદિત થયા અને નંદ મહોત્સવ સંપન્ન થયો. હવે શ્રી બાલ વિઠ્ઠલેશની બાલ લીલાનું ચિંતન આપણે આગળના સત્સંગમાં કરીશું. ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.